જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે મારા સમય તમારા તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો સિત્તેર લોકો પર હવે સિત્તેર લોકોને ને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કોર્ટ નહીં બોલાવે એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને ભાઈ આ એફઆઈઆર ખોટી છે રદ કરવાના છો કે કેમ સમારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆર નથી થઈ આ ચાર કામદારો ને ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં શું વાંધો છે અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બિચારા એફઆઈઆર બી પોતે પીએસઆઈ અરજદાર બને છે તો આટલી તો કેવી પોલીસ ની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આય પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશરી રાતોરાત બે બે ફાયરો થઈ જાય સિત્તેર સિત્તેર લોકો પરિયાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે પોલીસ ને યોગ્ય લાગે પૂરવાના હતો તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજન ની મિટિંગો વખતે બોલાવશું અમારા લોકોનું કામ કોણ કરશે એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી તો તમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં પડે છે ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે જેલમાં જવાનું ક્લિયર નથી બીજું એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તળીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દહ જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેર ની તાબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે કોણ કામદાર માટે બોલશે પછી કોણ આદિવાસી માટે માથા ભારે સામાજિક તત્વો છે કે રાતે પોલીસ પહેરો મૂકી દઉં નીકળ્યા તો ઘર માંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ વીસ ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા ગયા કેસમાં તમે આવ્યા તા પચાસ ગાડીઓ લઈને આખો માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચવાળા આવશે એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દોડે જે નોટિસ આપશે મિટિંગો ચાલુ થવાની અમારા બજેટ સત્ર અમારું ચાલે એટલે પોલીસ કેસે અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો એવું થોડું છે આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા ભપડા લઈને બરોબર છે ના હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ પછી યાર આવું થોડું હોય અમારા બી અધિકારો છે ને અમે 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 ભણેલા ગણેલા લોકો છે આટલા બધા આંદોલનો કરીએ કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ નથી લીધો ક્યારેય નહીં ને મારે તો બે નંબરના ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે ગયા વર્ષે તમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો જેલોમાં ની જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું જાંગમાંથી ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વડે ચોરની જે બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે કાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરે હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ આ કાયદો ને વ્યવસ્થા છે અને અમને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ કોઈ જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના સવારે કહી કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસ નેગેટીવ આપ્યા છે તો સાહેબ અમારો બી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારે આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કઈ વાંધો નથી જેલો કરો કઈ વાંધો નહીં

કોટમાં તો જવાના જ છે જે અધિકારીઓ કહી રહ્યા છે એમને બી બોલાવીશું એવું થોડું જરૂરી છે મારો મેસેજ હોય ને તમે બધા ગ્રુપ જોઈ લો મીડિયામાં કોઈ જગ્યાએ કોઈને કીધું હોય કે મે ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો પણ એવા મેસેજ છે સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો તો સાંજે પોલીસ ના ફોન આવ્યા પોલીસ ને સીધી વાત છે મારે ક્યાં છુપાવાની છે